બગસરામાં અમરેલી રોડ ઉપર પાંજરાપોળનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે બગસરામાં જૂનું સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા પૂજન કરી ખાતમુહૂર્ત કર્યું હતું આ જગ્યા વણિક સમાજની છે જેમાં અગાઉ વર્ષો પહેલા પાંજરાપોળ હતું આ જગ્યામાં વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા તારીખ છ ત્રણ બે હજાર પચીસથી થી

બગસરામાં જે રખડતી પટકતી ગાયો છે દુઃખી ગાયો છે એના કંઈક આશરો મળી અને એ આશરો મળે એટલા માટે જૈન સમાજની જે ઘણા સમયથી જમીન અહીં પડતર પડી હતી જ્યાં અગાઉ ઓલરેડી ગૌશાળા ચાલતી હતી પાંદરાપોળ ચાલતી હતી ત્યાં ફરી પાછી પાંદરાપોળ શરૂ થાય એવા શુભ આશયથી આજે પાછું ખાતમુહૂર્ત થયું છે સારા પગષ્ટીઓ અને તમામ સમાજના તમામ ધર્મના વૃદાયા હાજર રહ્યા અને આ કાર્ય અતિશય આગળ વધે અને ગાયો ખૂબ સુખી થાય ગાય આધારિત પ્રેક્ટિક લોકો ખૂબ મળે અને ગાયોનું દૂધગી ખાતા થાય એવા શુભ આશયથી જયારે આવું કાર્ય થઈ રહ્યું છે ત્યારે બધાના અંતરમાં ખૂબ ભાવના છે કે આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે આપણો દેશ હિન્દુ કહેવાય છે તો હિન્દુ ધર્મનો એક ખાસ ટાર્ગેટ હોવો જોઈએ કે કોઈ પણ દુઃખી ન થવો જોઈએ અને ગાય સુખી થાશે તો આખો દેશ સુખી થશે એટલે ગાયને સુખી કરવા માટે જ્યારે આ સુંદર અભિયાન થઈ છે એ અભિયાનમાં ખૂબ બધા આગળ વધે અને ખૂબ બધા એમાં જોડાય એવા ભગવાન કે સૌ કોઈને આશીર્વાદ આપે એ ભાવના અસ્તુ જય સ્વામિનારાયણ જીવાણી સાથે યોગેશ ઉનડકટ અમરેલી